જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ભગવાન, જય મારા વાલા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો નાસ્તો કરવા.
આવો નાસ્તો કરો. હે સૂર્યોદય, હે પરમાત્મા, હે સાધુ સંતો, ગુરુદત્ત મહારાજ, ગિરનારી, ઓમ નમો પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. ઓમ નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, પાર્વતી પતિ, ઓમ નમો પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. શ્રી કૃષ્ણ ગોવિંદ, શ્રી કૃષ્ણ ગોવિંદ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. હાલો જઈ સતુરભાઈ ઘીરે. આ એટલી માંડવી હેમી કરવી, કેટલીક રહી જોઈએ. હવે આ થોડીક હમી કરવી રહી છે. આ ઢગલો આ થોડીક હમી કરવી રહીશ. આ થઈ જાય લગભગ, થોડીક અંદર હમી કર્યા એને નાખી. આ બધી હમી કરી કરી નાઈ ભરી. આ હમી કરેલી, આ હમી કરેલી, આ બધી હમી કરેલી.
આ હમી કર્યા વગરની ઢગલો, એટલે એવું છે.
મારી દેખાય કોણ ભાઈ છે?
આ હમી કર્યા વગરની અહીં થોડીક નાખી છે. સારું છે ને?
હા, સારું છે, બહુ સારું. પડ્યા છે, ખાઈ પીને પડ્યા છે.
હવે ગયો વરસાદ,
હા,
વરસાદ ગયો હવે,
હવે કોને ખબર.
વરસાદ હવે તડકો નીકળી ગયો, હવે તડકો નીકળ્યો.
હમ.
હવે હમણાં ન આવે વરસાદ, તડકો નીકળ્યો ને.
લે ફુવાયું.
લઈ રે થોડું, એ તો નમવું નમવું.
આ માંડવી ઉતારાય, માણસ ખેતરું પડી લઈ લઈને આવે હટાણે. હવે
અહીં આવો લાગજો લાવ નીચે.
ભાઈ એને એકલા લેવા દો ને,
એ એકલા નહીં. હાલો.
નહીં આવે.
એકલાની લેવા થઈ ફુવાઈને.
કુવાની એકલો ક્યાં ઉપાડી શકે એમ છે?
ફુવાની લેવાય તીન મણ સાડા ત્રણ મણ
બબે જણા લ્યો,
થોડાક રોવાય કોયડા કોયડામાં
કાક કડી કડી બડીમાં કાક થઈ જાય.
બે બે ત્રણ ત્રણ જણા લઈએ ને એમાં ચાર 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 જણા ઉપાડી નાખવાની.
ખડની દવા છાંટવા આંબા હોય છાંટ દેજો હો, એટલે બધું બળી જાય. આ ઘઉં ઉગી ગયા બધા, હાઈ ક્લાસ થઈ ગયા. આપણે ચાર પાંચ દી પહેલાં આવ્યા તે આવા નહોતા. હવે કૂવામાં જોયું, કૂવામાં કેટલું પાણી હતી રહ્યું. આ કૂવામાં આવી ગયું કાંઠે પાણી, આમ જો ફૂલ કૂવો ભરાઈ ગયો. એટલે આવું છે. અને આ ઘઉં ઘઉં હાઈ ક્લાસ ઉગી ગયા લ્યો, ઘઉંમાં કાંઈ ઘટે નહીં, ઘઉં બહુ સારા. આ તુર છે, તુરમાં ફૂલ હજી નથી ઉઘડતા, પણ હવે ક્યાંક ક્યાંક ફૂલ દેખાય જો. હવે ઉઘડશે ફૂલ. આ લાલ દોડવા થયા છે એટલે હવે ફૂલ ઉઘડશે. આ બધા ઘઉં ઘઉં બહુ સારા ઉગ્યા. હવે જો ભગવાનની દયા રહી જાય તો. એટલે આવા છે ઘઉં.
તો આ માંડવી મળ્યા ખેંચવા હવે ઘઉંમાં માંડવી ખેંચે છે. હવે ઉગી ગઈ છે ને ખેંચવી પડશે પાછી, બાકી કાંઈ હાથમાં આવે એમ નથી. તો માંડવી ખેંચે છે. ભાગ્યા ધંધા સડી ગયા. હવે બે દી તડકો નીકળ્યો. આ બધા ઘઉં હાઈ ક્લાસ ઉગી ગયા. ઘઉં બહુ સારા સાંકળી જો હવે એમને એમ રહે તો. આ મળ્યા માંડવી ખેંચવા. માંડવી ઉગી છે એટલે ખેંચવી તો પડે. અટણિયા શું કરે? હે, માંડવી ઉપાડે? હે, મળો ખેંચવા મળો. હાલો, ઘઉં તો બહુ સારા ઉગી ગયા હો. ઘઉં સારા છે, ઘઉં બહુ સારા છે, કાંઈ વાંધો નથી. હવે આને બે દી કેડે ખાતર નાખી દે ને ઉરિયા, એટલે થઈ જાય સારા. આવું છે બધું. આ તુર તુર બહુ સારી છે. હવે જે ભગવાન કરવું એ કરે, પણ બાકી અટાણે તુર બહુ સારી છે. જો આ તુર માથોડું માથોડું ગઈ છે. જગ્યા સારી રાખી છે, દવા બવા છાંટવાનું સારું રહે. આમ જો આ તુર, તુરમાં ફૂલની ફૂલ તૈયારી છે, પણ હવે વરસાદ ન આવે ને તો આજ વાદળા થયા પાછા. હવે વરસાદ ન આવે ને તો ફાયદો છે, નકર ખેડૂતને હજી આ પાકે જાહે. આવું છે બધું. ભગવાન સૌનું સારું કરે. આ સતીશભાઈ સીણ્યા છે, ઉગી તો ગયા અમે એમાં. આ બધા ઉગી ગયા, આ બધા હાઈ ક્લાસ ઉગી ગયા. આ બધા સીણ્યા છે. આ પસાર નથી ઉગી.
આ પસાટનો ભાગ છે ને એ નથી ઉગ્યો. અને એક અહીંયા નવીન વસ્તુ છે, જો આ આ છે ને, આ કોકમ છે. જો આ કોકમના ડોળવા, આ કોકમ આવ્યા હોય, એટલે મજૂર આવ્યા ને એને લાવ્યા હોય. આ પાલાનો ઢગલો હરી ગયો અને આ માંડવી બધી ઉગી ગઈ. હવે જોઈએ આમ આગળ શું છે. જમીન હવે થોડી થોડી સુકાવા મળી છે. આ તુર છે, આ છે ને, આ બધા શાકભાજીના વેલા છે. આમાં કાંઈ શાકભાજી થતું નહીં હોય. આ બધું આ ગલકાના વેલા છે, તુરિયા છે. આ સીણિયા દેખાય હું હારે હું હારવા. આ ગલકા એટલે તુરિયું ન થાય પણ ગલકું થાય જ. આવું છે બધું. આ દૂધિયાનો વેલો ને આ સીણિયા તો બધા સારા ઉગી ગયા છે, ખાલી પસાટું વાળવું પડશે. આ પાલાનો ઢગલો છે. આ માંડવી ઉગી તો જો, અહીંયા બીજો પાલાનો ઢગલો, આ કાંધું થઈ ગયું. એટલે આમાં થયું હોય ખરું, જે છે કોરો છે. અને આ પડા માંડવી ઉગી દુનિયાની, હજી પડી છે લાટ. આ હજી વાવવાનું બાકી છે. આ બધી માંડવી વાવી એથી જ હજી ઉગી. જો આ માંડવી.
આ વાવી હોય નીચે રાજી ઉગી ગઈ. આમાં કાંઈ છે નહીં, તમામ દાણો ઉગી ગયો. હવે બે મહિનાની વાર છે, તાર મોટા મને બતાવવા આવવું પડશે ને.
હા, મેડિકલ આવી ગયો.
મેડિકલ આવે એટલે મિલન તું જા. અરે જા હમણાં જા, આ બધા વી ગયા, તારે શું છે?
હાલો,
હાલો આવજો.
આવજો તમે હવે.
હા તો
અમારે તો હું તમે કેવા આવી જાઓ, તમે બે મહિનામાં આવી જાઓ, કહેવાનું નહીં.
એટલે હવા વગરની સાયકલ વાકો હોય.
હવા વગરનું ટાયર છે.
હવા વગરનું ટાયર તાતું.
હવા વગરનું ટાયર છે તો શું છે આ?
આમ તો હવા કાઢવું પડે.
આ શું છે? જોઈ લે, આ શું છે?
આ સાયકલના કારીગરો હો. મિલન, તને આવડે સાયકલ હાક તો? કા નેવું હજાર વાળી. હા, અશોક બાપાને લઈ જજો. આમ તો જો કેટલા વર્ષ હાકે છે ની.
કોણ લેવાની છે?
તું નવી લ્યો, નવી લ્યો અહીંયા.
સુરત આ લઈ લેવું, લઈ લેવું. લાવો પૈસા, લઈ લેવી, લાવો પૈસા.
હા, પૈસા અશોક બાપા પાસે ક્યાં કાંઈ છે?
અશોક બાપાની તમે આપો, લઈ લેવી. પાછા બ્લોગ ચાલુ કર્યા એમ ને?
હે
પાછા બ્લોગ ચાલુ કર્યા.
તો ચાલુ જ છે ને, બંધ ક્યાં છે? આ બધા જાય સુરત.
Welcome to my new vlog. I going to do this.
મનલાને ફોન કરો.
તો આ બધા રામદેવ આ ત્રણ વાગ્યામાં આવવાની છે. ત્રણ વાગ્યામાં રિટર્ન ફેરાવાળા બધા બે જાય, આગળ વિયા જાય, બીજું શું ન્યા આગળ બે જાય સુરત ને, બીજું શું હવાર થાય તા.
બેહી જાવ બધાય.
રામદેવ
હાલો હાલો, એ બેહો, હાલો. વાર લાગે, વાર લાગે કાળુભાઈ.
આ સુરત વાળા મળ્યા જાવા. ઘરના ઘરના હોય એટલે વધારે ગુસ્સા મારે હો કળભાઈ.
હા, હાલો હાલો.
એવા તો ઠેલા ભરે છે.
આ વોટ્સઅપ છે ઓલું?
તારો મત કરવાનું હશે.
હાલો હાલો.
છાસના બાટલા લઈ છે તું. આ તો ઉપાડ ને હાલે. આમ દઈ દે તો હાલે, ઉપાડ. કેમ છો? હાલે આ.
તો ભાઈ રામદેવ આવી હવે મળ્યા બધા બે આવા.